આ સફેદ ચણી આપણે વાવી હતી, આપણે મતલબ મેં વાવી હતી. અહીંયા ભાઈ સૈણા इसलिए मोटे है क्योंकि ये थोड़ा है ना। હેલો મિત્રો, જય માતાજી, જય દશરામ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. કેમ છો ભાઈ બધા? એકદમ મજામાં? તો ભાઈ અત્યારે સવાર સવારમાં મતલબ કે ચણામાં પાણી વાળતો હતો. આ ઝીણી ચણી વાવી હતી એમાં. અને આ મિત્રો બીજું પાણી છે. હા જી હા મિત્રો, આ તમે જોઈ શકો છો, આ સફેદ ચણી આપણે વાવી હતી, આપણે મતલબ મેં વાવી હતી. તમે એનો વીડિયો પણ હું તમને લિંકમાં આપી દઈશ. તો મિત્રો, એ વાવ્યા પછીનું અત્યારે આ બીજું પાણી છે. તમે વાત માનશો યાર, કેટલામું આ બીજું પાણી છે. જી હા મિત્રો, તમે જોઈ શકો છો. જ્યારે એ વાવ્યા હતા ત્યારે પહેલાં ઓરવી દીધા હતા, મતલબ કે ઓરવી અને પછી વાવ્યા હતા, ફૂંકાઈ ગયું પડું પછી વાવ્યા હતા. અને માથે માનો લ્યો ને કે દોઢ દોઢ કલાક ફુવારા હાંક્યા હતા, બરાબર. તે પછી મોટા થઈ ગયા હતા. તે પછી એક પાણી પાયું હતું, જે વીડિયો તમને મેં આમાં નીચે મેલેલો જ છે, બરાબર. તે પછી આ બીજું પાણી છે અને તમે જોઈ શકો છો કે આમાં સફેદ સફેદ ફૂલડા થઈ ગયા છે. અને આ તમે જોઈ શકો છો કે ફૂલડા બહુ મસ્ત દેખાય છે. આ તમે જો, આ રીતના ફૂલડા થઈ ગયા છે, લાગડ ફૂલડા દેખાય છે. તો પાણીનું કમી દેખાતી હતી. આ તમે જોઈ શકો છો કે જમીનમાં ચીરા પડી ગયા છે મિત્રો, બરાબર. તો પછી એવું થયું કે હાલો પાણી પાઈ દઈએ, બરાબર. અને મિત્રો આને એકવાર નેદું છે, મતલબ કે જે આ સોયાબી હતા, બરાબર, આ જોઈ શકો છો, આ સોયાબી હતા એ મતલબ નેદા છે. બાકી આમાં કોઈ પણ જાતનું હજી કર્યું નથી, નેદવામાં હજી પગ માંડ્યો નથી. ક્યાંક ક્યાંક નેદ થયો છે, આ તમે જોઈ શકો છો. બાકી હજી સુધીમાં આમાં નેદ થયો નથી, બરાબર. એકવાર સોયાબીન ખાલી ઉપાડેલ છે પસાર આપણે પારે પારે, અને કોક આડું આવતું તો એ લેતા ગયા હતા મોટું મોટું. અને આ તમે જોશો અહીંયા ભાઈ सैना इसलिए मोटे है क्योंकि ये थोड़ा है ना भाई, ये हमारे पहले यहाँ एक वो था अपना ये मांडवी का वाला क्या बोलते हैं, खरा था। तो इसमें भाई सारा आता है तो सारा का ढगला होता है ना, इसलिए यहाँ पर आप देख सकते हो कि सैने ऐसे मोटे मोटे और बड़े बड़े और घाटे दिख रहे हैं और पाटले अट गए हैं और आगे में पाटले नहीं दिख रहे हैं, दिख रहे हैं। और अभी हम फिर वहाँ वावेंगे ना तो वहाँ भी अगले वरह में ऐसा हो जाएगा इस तरीके से। अभी आप देख सकते हो कि हमारा पानी अभी सुबह सुबह में तो भाई डट्टे ऊपर चालू की है मोटर, और पानी इतने पीता है कि भाई एक टाइम फिर गया है कि अभी 1 बजे का टाइम हो गया है। तो अभी 9 से 1 बजे तक जितने डट्टे ऊपर जितने त्यारे पीते उतने अच्छे, समझ गए ना आप।